નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીએ છીએ આપણા જીરુની પાક પેદાશની બજાર પરિસ્થિતિ, સાથે સાથે આ દરજ્જે જ્યારે બજાર પહોંચી ગયું છે ત્યારે હવે આગળના દિવસોમાં આપણને જીરાના પાક પાસેથી વિશેષ કેટલી અપેક્ષા રહી શકે અને આપણે કેટલી અપેક્ષા રાખવી જોઈએ, આ મુદ્દો હવે ધીમે ધીમે ખૂબ અગત્યનો થતો જાય છે. મિત્રો, આજના દિવસની તારીખ છે આજે 12 ઓક્ટોબર 2025 અને આજનો વાર છે રવિવાર. આજે તમામ માર્કેટિંગ યાર્ડોમાં રજાનો દિવસ છે. ગઈકાલ સુધી બજારો જે કાંઈ આપણા ચાલ્યા, એટલે કે ગયું અઠવાડિયું જે વીત્યું, ઓક્ટોબર મહિનાનું બીજું અઠવાડિયું, આ અઠવાડિયું આપણા જીરાના પાકમાં આ સમગ્ર સિઝન દરમિયાન સૌથી નીચા ભાવથી વીતેલું અઠવાડિયું છે. હવે ગયા અઠવાડિયા દરમિયાન આપણે સોમવારથી લઈ અને શનિવાર સુધી નાના મોટા ફેરફાર, એટલે કે 10, 15 કે 20 રૂપિયા, 10, 15 કે 20 રૂપિયાના ફેરફાર સાથે બજારને સામાન્ય નજરથી જોઈએ તો બજારમાં આપણને કોઈ વધારો એક પણ રૂપિયાનો નથી મળ્યો. ઘટાડાનો આપણે અંદાજ કાઢીએ તો લગભગ 101 રૂપિયા કે એનાથી પણ વધારે પૈસા નીકળી ગયા છે. વીતેલા અઠવાડિયામાં સાવ નીચે બજાર હતું, ત્યાર પછી પણ આ અઠવાડિયામાં આ પ્રમાણે પૈસા ઓછા થઈ ગયા છે. આપણા 20 કિલોના વેચાણ ભાવની સ્થિતિ આપણે જોઈએ તો 2300 રૂપિયા કે 2400 રૂપિયાથી શરૂ થવા માંડ્યું જીરું અને વેચાવા માટે ઊંચામાં ઊંચો ભાવ આપણને મળ્યો હોય તો સારામાં સારા માર્કેટની વાત કરીએ આપણે તો ઊંઝાના બજારમાં પણ 3600 કે 3625 રૂપિયાથી આગળ આપણું સારામાં સારું જીરું ન પહોંચ્યું ગયા અઠવાડિયાના છેલ્લા દિવસોમાં, એટલે કે શનિવાર, શુક્રવાર, આ બે દિવસનો આપણે ભાવોનો આંકડો જોઈએ તો, એટલે નીચામાં નીચા સ્તરે જીરું આપણું અત્યારે હવે પહોંચી ગયું છે. હવે આગળના સમયમાં શું થઈ શકે? આપણા મોટા ભાગના ખેડૂતોમાંથી લગભગ દરેક ખેડૂતોએ આખરે થાકી કંટાળી અને અત્યાર સુધીમાં પોતાની પાસેના સંગ્રહિત જીરામાંથી ઘણો બધો જીરાનો જથ્થો વેચી દીધો છે. કોઈ ખેડૂતોએ અડધો વેચ્યો, કોઈએ અડધાથી વધારે વેચ્યો, કોઈએ પૂરેપૂરો વેચી દીધો, પણ કેટલાક ખેડૂતોએ હજી પૂરેપૂરો જથ્થો સંગ્રહિત રાખ્યો હોય અને કેટલાક ખેડૂતોએ 25%, 50% કે પોતપોતાની આર્થિક સગવડ પ્રમાણે અને સાચવવાની જોગવાઈ પ્રમાણે હજી પણ આપણા ખેડૂત સમુદાય પાસે જીરું અવશ્ય સચવાયેલું છે અને જે કાંઈ સચવાયેલું છે એ પણ નોંધપાત્ર પ્રમાણમાં સચવાયેલું હશે એવું અત્યારની આવકો ઉપરથી લાગી રહ્યું છે. આવકો આપણે જોઈએ તો ગયા અઠવાડિયા દરમિયાનની આવકોની એવરેજ આપણે કાઢીએ તો 20,000 બોરીથી વધારે આવકો આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડોની સંયુક્ત રીતે આપણને જોવા અને સાંભળવા મળી રહી છે.
રાજસ્થાનની સ્થિતિ આપણે જોઈએ તો રાજસ્થાનમાં પણ 10થી 12 હજાર કે 13,000 બોરી આસપાસની દૈનિક આવકો તમામ માર્કેટિંગ યાર્ડોની મળી અને જોવા સાંભળવા મળી રહી છે. એટલે જીરુની આવકો બંને રાજ્યોની મળી અને આપણે જોઈએ તો લગભગ એવરેજ સરેરાશ 30,000 કે 30,000, 31,000 બોરી આસપાસની થઈ રહી છે. વીતેલા દિવસોમાં, એટલે કે વીતેલા અઠવાડિયાના છેલ્લા દિવસોમાં થોડી ઘણી આવકો ઘટી, પણ એ જે કાંઈ વધઘટ થાય છે એ વધઘટ હવે એવા રૂપમાં થઈ રહી છે કે કેટલાક ખેડૂતો નવા કામમાં પડ્યા હોય અને આવકો ઓછી થઈ હોય તો કેટલાક ખેડૂતો હવે આખરે એવી ગાંઠ વાળી હોય કે હવે હમણાં જીરું વેચવું નથી, એટલે આવક ઓછી થાય. ફરી પાછા 4-5 દિવસ થાય એટલે બજાર વધારે દબાય તો આપણને એવું લાગે ખેડૂત તરીકે કે ચાલો હજે પણ માર્કેટ જતું રહેશે તો શું કરીશું, એટલે ફરી પાછા આપણે સંગ્રહિત માલમાંથી થોડું ઘણું જીરું વેચવા માટે માર્કેટ યાર્ડ સુધી જતા હોઈએ. આ પ્રમાણે છેલ્લા મહિના દોઢ મહિનાથી બજારમાં ચાલી રહ્યું છે એવું આપણને ખેડૂતો સાથેની ચર્ચાઓમાંથી જાણવા અને સાંભળવા મળી રહ્યું છે. હવે આપણે શું કરી શકીએ આગળના દિવસોમાં? તો અત્યારે હવે જે દરજ્જે આપણા જીરાનો ભાવ પહોંચ્યો છે એ બિલકુલ તળિયાના દરજ્જે ભાવ પહોંચ્યો છે. સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો આપણા કાળા તલ સારી ક્વોલિટી હોય તો 4400 કે 4500 રૂપિયા સુધી પહોંચે અને જીરું સારી ક્વોલિટીનું 3500થી લઈ અને 3550 કે 3600 રૂપિયા સુધી જ પહોંચે. આ પ્રકારની બજારની પરિસ્થિતિ. એટલે ખરેખર તો આ વર્ષમાં જીરાની હાલત ભાવોને લઈને આપણા ખેડૂત સમુદાય માટે આશ્ચર્યજનક બાબત છે. સાથે સાથે આપણે એવું પણ સમજવાનું કે વેપારી સમુદાય માટે પણ આ વર્ષ જીરાનો વેપાર કોઈ પણ પ્રકારના નફાકી વેપારના રૂપમાં નથી દેખાઈ રહ્યો, કારણ કે ભાવ ન હોય બજારમાં, સામે ડિમાન્ડ ન હોય તો જે ભાવથી ખરીદ્યું હોય એના ઉપર ટકો દોઢ ટકો માંડ માંડ વળતર ક્યારેક મળે ને ક્યારેક ન મળે. આવી પરિસ્થિતિમાં આપણો વેપારી સમુદાય પણ છે. એટલે જીરાની સાથે જે કાંઈ આપણે જોડાયા છીએ, પછી આપણે ખેડૂતો હોઈએ તો પણ ભલે, સંગ્રાહકો હોય તો પણ ભલે અને રોજે રોજ વેપાર કરતા વેપારીઓ હોય, દરેકની આપણી સ્થિતિ એકંદર આપણે જોઈએ તો જીરામાં અત્યાર સુધી બહુ ખરાબ રહી છે. હવે જ્યારે આટલી બધી ખરાબ પરિસ્થિતિ અત્યારે છે અને અત્યાર સુધી આપણે જે ખેડૂત ભાઈઓએ જીરું સંગ્રહિત રાખ્યું છે, આવા તમામ આપણા ખેડૂત ભાઈઓ હવે પછી આગળના દિવસોમાં એકાદ મહિના સુધી ધીરજ રાખવી જરૂરી બની જાય છે. અત્યારે આપણે વેચીએ તો બહુ ઝાઝા કાંઈ પૈસા આપણા હાથમાં આવતા નથી. આગળના દિવસોમાં એટલે કે વાવેતરના આંકડાઓ એક વખત સામે આવે તો વાવેતરના આંકડાઓ ખૂબ ઘટીને આવવાની સંભાવનાઓ છે અને એ જે સંભાવનાઓ છે આપણા ખેડૂત સમુદાય અને સાથે સાથે વેપારી સમુદાય તરફથી પણ જે અંદાજો વાવેતર થવાના આપવામાં આવી રહ્યા છે, બહુ નીચા આપવામાં આવી રહ્યા છે. આપણી હિન્દી ચેનલ ઉપરથી આપણે નિયમિત રીતે આ મુદ્દાની ચર્ચા અને ખેડૂતો પાસેથી અભિપ્રાયો મગાવીએ છીએ તો વેપારી સમુદાયના લોકોના અભિપ્રાયો પણ આવે છે, ખેડૂતોના અભિપ્રાયો પણ આવે છે. તો રાજસ્થાનના અભિપ્રાયો અને આપણા ગુજરાતના જીરું પકવતા વિસ્તારના ખેડૂતોના અભિપ્રાયો આખરે આપણને એક એવા આંકડા સુધી દોરી જાય છે જીરાના વાવેતરના કે આ વર્ષે કદાચ ગયા વર્ષની સરખામણીએ 50% જેટલું પણ માંડ માંડ વાવેતર થાય આપણા આખા રાષ્ટ્રીય વાવેતરના વીતેલા વર્ષના આંકડાની સરખામણીએ. એટલે વાવેતર જો આટલું બધું નીચું જાય તો વાવેતરનો આંકડો એક વખત સ્પષ્ટ થઈ જાય, એટલે કે નવેમ્બર મહિનો પૂરો થઈ જાય અને વાવેતરનો આંકડો ક્લિયર થાય એટલે અવશ્ય ભાવોમાં બદલાવની સંભાવના બને છે. અને વાવેતરનો આંકડો જો 50-55% સુધીનો આવે તો અવશ્ય સુધારો આવશે અને જે સુધારો આવશે એ એકંદર ખૂબ સારો સુધારો હશે. અત્યાર સુધી આપણે જે પરેશાનીઓ ઉઠાવી છે ભાવોને લઈને, એ પરેશાનીઓની સામે પરેશાનીઓના પ્રમાણમાં વળતર મળી શકે એવો પણ સુધારો આવી શકે છે જીરાના પાકમાં. અને એને માટે આપણે જોખમ ખેડવા તૈયાર રહેવું પડે. કમસે કમ એકાદ મહિનો કે એકાદ મહિનાથી થોડોક વધારે સમય, નવેમ્બર મહિનો પૂરો થાય અને વાવેતરના નીચા આંકડાઓ આવવાની જે સંભાવનાઓ છે એ સંભાવનાઓ સુધી વાવેતરનો આંકડો ફરી એક વખત કે 50% કે 55% જેટલું જો વાવેતર થાય તો વાવેતરના આંકડાના આધારે આ સિઝનનું સંગ્રહિત જીરું અવશ્ય આગળ વધી શકે છે મિત્રો. કારણ કે આખરે જીરાની જરૂરિયાત દુનિયાના બીજા દેશોમાં કે બીજા ખૂણાઓમાં હોય કે ન હોય, પણ આપણા દેશની પોતાની જરૂરિયાત પણ ખૂબ મોટી છે. વારંવાર આપણે આંકડો જરૂરિયાતનો આપતા રહ્યા છીએ, તેમ છતાં પણ આજે વાત કરીએ તો લગભગ 4 લાખ ટન જેટલું જીરું તો આપણા દેશને પોતાને અવશ્ય વર્ષ દરમિયાન વપરાશમાં જોઈએ છે. એટલે આ પ્રમાણેનું જીરું 4-4.5 લાખ ટન આપણી જે જરૂરિયાત હોય છે એ જરૂરિયાત વાવેતરનો આંકડો જો 50%એ પહોંચી જાય તો આવતા વર્ષની સિઝનની શરૂઆતથી જ જીરાની તંગીની સંભાવનાઓ વેપારી સમુદાય અને બજારને પણ દેખાવા માંડતી હોય છે. અને એના આધારે જીરાના વાવેતરના આંકડાઓ પછી ભાવોમાં ઠીક ઠીક પ્રમાણમાં સુધારાની સંભાવનાઓનું જોખમ આપણે હવે અવશ્ય ઉઠાવવું જોઈએ, કારણ કે સમય જાજો બાકી નથી. તો આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને આપણે આપણી પાસેના સંગ્રહિત જીરા પરથી અપેક્ષા અને આશા અત્યારના દિવસોમાં જે કાંઈ રાખતા હોઈએ એમાં વિશેષ વળતરની અપેક્ષા આપણે જોડી અને એને જોઈ શકીએ છીએ મિત્રો. તો આજના દિવસે આપણા જીરાની બજાર પરિસ્થિતિ સાથે સાથે નવા વાવેતરની સંભવિતતાઓની શક્યતાઓની ચર્ચા જ્યારે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના સહકારની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.